નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, આજના આ વિડીયોમાં હું આપ સૌ લોકોને હરિદ્વારમાં હરકી પૌડી ઉપર જે ગંગા આરતી થાય છે તેના દર્શન કરાવીશ. સાથે જ હરિદ્વારમાં કનખલમાં જે gangaji છે તેના પણ આપણે દર્શન કરીશું અને વિડીયોના અંતમાં આપણે rishikesh જઈશું, ત્યાં gangajiના દર્શન કરીશું અને અને rishikeshમાં triveni ghat ઉપર જે સાંજે gangajiની આરતી થાય છે તેના હું આપ સૌ લોકોને દર્શન કરાવીશ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આવો સૌપ્રથમ આપણે હરિદ્વારમાં હરકી પૌડી ઉપર જે gangajiની આરતી થાય છે તેના દર્શન કરવા જઈએ. તો અત્યારે આપ હરિદ્વારના ઘર બેઠા gangajiના દર્શન કરી રહ્યા છો અને હમણાં થોડી વારમાં આપણે ગંગા આરતી શરૂ થશે તો તેના દર્શન કરીશું. આજના આ પવિત્ર દિવસે જે કોઈ દર્શન કરે છે તેને અખૂટ પુણ્યની પ્રાપ્તિ થાય છે, gangajiના આશીર્વાદ મળે છે અને ગંગા સ્નાનનું જેટલું મહત્વ છે તેટલું જ મહત્વ gangajiના આરતીના દર્શન કરવાનું છે. ચાહે તે આપ ત્યાં જઈને દર્શન કરો કે કોઈ વિડીયોના માધ્યમથી દર્શન કરો, બંને સમાન ગણાય છે. તો બોલીએ ગંગા માત કી જય. તો હવે આપણે હરિદ્વારના કનખલ પહોંચી ગયા છીએ. અહીંયા દક્ષેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાંથી આપણે gangajiના દર્શન અત્યારે કરી રહ્યા છીએ. બોલીએ ગંગા માત કી જય. તો હવે આપણે rishikesh પહોંચી ગયા છીએ. તો અહીંયા આપણે સૌપ્રથમ gangajiમાં દીપદાન કરી લઈએ.
અને અત્યારે આપ ત્રિવેણી ઘાટના ગંગાજીના દર્શન કરી રહ્યા છો. હમણાં થોડી વારમાં અહીંયા આરતી શરૂ થશે કે જેના આપણે સૌ લોકો દર્શન કરીશું. તો હવે ઋષિકેશની ત્રિવેણી સંગમ ઘાટની ગંગાજીની સંધ્યા આરતીની શરૂઆત થઈ ગઈ છે કે જેના આપ અત્યારે ઘર બેઠા દર્શન કરી રહ્યા છો. તો બોલીએ ગંગા માત કી જય. ઋષિકેશથી સંધ્યા આરતીના, ઋષિકેશથી ગંગાજીના સંધ્યા આરતીના દર્શન કરો અને આપના મિત્રોને પણ આ વિડીયો મોકલજો કે જેથી કરીને તે લોકો પણ આજના દિવસે ઘર બેઠા આ પવિત્ર દર્શન કરી શકે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે હરિદ્વારની હરકી પૌડીમાં ગંગાજી આરતીના દર્શન કર્યા, કનખલમાં આવેલા ગંગાજીના દર્શન કર્યા અને ત્યારબાદ અંતે ઋષિકેશમાં ત્રિવેણી સંગમ ઘાટના ગંગાજીના સંધ્યા આરતીના દર્શન કર્યા. આશા છે કે આપ સૌ લોકોએ આ ત્રણેય દર્શન મારી સાથે કર્યા હશે. તો આપના મિત્રોને પણ આ વિડીયો મોકલી દેજો કે જેથી કરીને તે લોકો પણ ઘર બેઠા આ દર્શન કરી શકે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે આ ગંગાજીના દર્શન કરવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.